હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. માંગો ઈશને આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ. તો અત્યારમાં આપણે વ્લોગનું સ્ટાર્ટ કરી દીધું છે અને હાલો હું તમને આગળ બતાવું બધું, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
આજે બનાવ્યા છે બપોરે જમવામાં ભૂંગળા બટેટા છે અને ઢોકળા, ખાટિયા ઢોકળા છે આવડા. આ છે બટેટા વઘારેલા. સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે. ભૂંગળા કહેવાય ત્યારે તો ઠંડા વાતાવરણમાં કુકડાઈ ગયા છે બરોબર, એવા ફાસ્ટ ન તળાણા. અમુક તો તેલમાં છે દાગી ગયા છે. તો હા, સાસી આવી ગઈ. ઘઉંના રોટલા. હાલો બધા બપોરે બપોરો કરવા જમવા. બપોર, હા, બપોરનું જ કહેવાય ને, બપોરનો સમય છે. તો ખાટિયા ઢોકળા છે, પણ જો એક ડીશ જ બનાવ્યા હતા. આ બટેટા વઘારી નાખ્યા છે અમારે સરસ મજાના તીખા નતા છે, ફૂલ તીખા.
અમારા દેવાંશી બેન છે ને જો તડકાના ઢીંગલી બનાવે છે. તડકો નથી લાગતો?
ના.
હેઠી હાલ આમ તડકાની.
કાંઈ તડકો નથી.
જો એને કેવી ઢીંગલી બનાવી બતાવી દો. ઢીંગલી શું કામ બનાવો છો?
નિશાળે લઈ જવાની.
વિશાળ ઢીંગલી લઈ જવાનું?
હા.
એમ ભણતા ત્યારે કોઈ દી ન આવું આવ્યું, તેમ ભણો ત્યારે બહુ બધું આવું આવે હે?
હા.
તો સારું, ઢીંગલી બનાવ્યા કર, પછી નંબર આવશે ને નિશાળે પાછો ઢીંગલિયું બનાવીને.
કાલ તો આવ્યો તો નંબર.
શેમાં કાંઈ લાવ્યો તો?
ઢીંગલીમાં.
તે તો આજ ફરી વાર કેમ બનાવે છે?
ફરી વાર બનાવવાનું કીધું સાહેબ.
ફરી વાર બનાવવાનું કીધું. આવી જો દેનું બેન ઢીંગલી બનાવે છે. ને આ તરસિંગડા જોતો ને તે હરખો હાલી નથી શકતો, જવો તો. ટાટિયા દુખવા મીણા. તરસિંગડા જોતો.
અરે ભૂકા કાઢ નાખ્યા ના કોઈ.
હાલી.
રસ્તે ચડાયા.
સાહેબને ત્યાં નથી ખબર?
સાહેબે ક્યાં ભાડ્યો હતો?
તો તમારે કહેવાય ને સાહેબને અહીં છે એમ.
સાહેબ એમાં ઊંધા રસ્તે ચડી ગયા હતા અને ત્યાંથી એક ભાઈ નીકળ્યા ને ગાયું વાળા, એને કીધું કે આમ છે તરસિંગડા.
હા, પછી બાજુ ગયા.
હા, પછી એ બાજુ ગયા.
ઠેક.
તે સાહેબ કે એટલે આ બાજુ છે.
પછી બાજુ ગયા.
તે આમ વળ્યા, ત્યાંથી ગયા ને તે ગાડીવાળા ભાઈ સામે મળ્યા.
પછી એને શું કીધું?
એ કે આ રસ્તે છે, હાલ્યા જાઓ.
ઠેક. બધા તરસિંગડા સેડા બાલ વાટિકા વાળાને લઈ ગયા.
હા, આ સક્કર સડતર અમને.
કોને? સારું કર્યું તે.
2 વાગે.
ખાવા નથી આપ્યું સાહેબે?
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપ સૌ મજામાં ને? તો મારા રામ રામ ને સીતારામ ને સૌને જય માતાજી. તો આજે તો બપોર પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બેને તો પહેલાં શરૂ કરી દીધો હતો, પણ આપણે બપોર પછી વારો આવ્યો છે. હવે હું એ ગયો તો ઘડીક બહાર.
રાખડી
હા, તો અમારે જો અમે ઘરે પહોંચીને હવે બ્લોગ મેં કીધું લે જરાક રામ રામ ને સીતારામ કરી લેવી યુટ્યુબ ફેમિલી સાથે. તો અમારે તૈયારી કરી રહ્યા છે, આજે રક્ષાબંધનની તૈયારી કરી રહ્યા છે. રાખડી બાંધવા જવાનો વિચાર કરી રહી છે અમારે.
આજ રાખડી લઈ આવ્યા છે.
હા જો,
રાખડી બાંધવા જવાનું છે.
હા જો, હજે સોમવારે ઠેઠ છે બળ્યો માતાજીની રાખડી લઈને તૈયાર થઈ ગઈ છે.
તમારે આવશે તમારે બેનનું રાખડી બાંધવા.
રાખડી બાંધવા અમારી બેન તો આવે જ છે ને રાખડી બાંધવા.
પછી મારે ન જવું પડે તારે પછી.
જવું પડે, જવું પડે હો. જા
ચાર રાખડી લઈ લીધી છે.
જા
રાખડી બાંધી આવી બળેવને દી.
જા, બળ્યાના દી જવું છે.
કીધી કાલ જઈશ તો.
કાલ જવું છે તો કાલ જઈએ.
કાલ જઈશ.
કેમ ભાગી?
શું કરું, મૂકી દેવી.
હા, તો એ રાખડી મૂકવા ભાગી ગઈ.
તમે કાલ જવાની ના પાડો છો કે કાલ ન જતી.
હા, કાલ જવાય ના પાડું છું ને કાલ જવાય એટલે આ દીનું કંઈ
તે કાલ જ જવાય ને.
તો ગામમાં કોઈ નહીં જતા કાલ.
તો પમદી જઈશ.
હા, પમદે જાય છે, રવિવારના દી પાછા આવી આવવાનું.
રવિવારને દી સોમવારે મેળવશે
હા, ત્યાં પણ ભાઈઓને ક્યાં બાંધવાની તાર રાખડી? પોટા મૂકવાની છે.
તોય તે
હા હા, ભાઈઓના છોકરા છે.
એને બાંધી દઈશું.
હા,
યુટ્યુબ ફેમિલી, તો આપણે જો 4 વાગ્યા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે નાસ્તો કરવા આવી ગયા છે. એવી નાસ્તામાં શું ચાલો હું તમને બતાવું. નાસ્તામાં જો પાણીપુરી આવી ગઈ.
થોડી અક્ષર કરવા મોટા અક્ષર નાના બધા
હાલો બધા પાણીપુરી ખાવા. આપણે લઈ નાખ્યા છે પાણીપુરી.
કલરમાં ખરા નાના
જેને પાણીપુરી ખાવી હોય એવી આવજો, આપણે ખવડાવી દઈશું.
આ બધાને કેમ મોટા મોટા અક્ષર આવે?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો આ વિડીયોને.
આજનો વિડીયો બસ અહીં સુધી. તે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.